આથા વિનાની જલેબી બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં એક કપ બારીક રવો અને વન ફોર્થ કપ મેંદો લઈ મિક્સ કરી લેવો. તેમાં અડધો કપ વલોવેલું મધ્યમ ખાટું દહીં ઉમેરી હેન્ડ બીટર વડે મિક્સ કરતા જવું અને જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી મધ્યમ પાતળું ખીરું તૈયાર કરવું. આટલું ખીરું બનાવવામાં પોણો કપ પાણીની જરૂર પડી છે. તેને ઢાંકીને પંદર મિનિટ માટે મૂકી રાખવું. ચાસણી બનાવવા માટે દોઢ કપ ખાંડમાં પોણો કપ પાણી ઉમેરી મધ્યમથી તેજ આંચ પર ખાંડ ઓગળે અને ચાસણી ઉકળવા લાગે ત્યાં સુધી તાવેથા વડે હલાવતા રહીશું. તેમાં ઘોળેલું કેસર અને થોડો ઇલાયચી પાવડર ઉમેરી મધ જેવી કન્સિસ્ટન્સીની ચાસણી થાય એટલે ગેસ બંધ કરી ઢાંકીને મૂકી રાખવી. પંદર મિનિટ પછી ખીરું ફૂલીને સેટ થઈ ગયું છે. તેને મિક્સ કરી તેમાં અડધી ચમચી બેકિંગ પાવડર અને ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરી એક જ દિશામાં સરખું ફેંટી લઈશું. ખીરુંને કેચઅપ બોટલ અથવા તો જલેબી મેકરમાં ભરી ફ્લેટ બોટમ પેનમાં એક કપ ઘી ગરમ કરી મધ્યમ આંચ પર નાની સાઇઝની જલેબી તળીશું. થોડી થોડી વારે જલેબીને ચીપિયા વડે ફેરવતા રહેવું, જેથી બંને બાજુથી સરસ સોનેરી રંગની થશે. એક બેચને તળવામાં બેથી અઢી મિનિટનો સમય લાગે છે. બંને બાજુ સરખી તળાય એટલે તેને તૈયાર કરેલી ચાસણીમાં એક મિનિટ માટે ડીપ કરીશું, જેથી ચાસણી અંદર સુધી સરખી શોષાશે. પછી તેને બહાર કાઢી લેવી. તો રવા મેંદાની ઈન્સ્ટન્ટ જલેબી બનીને તૈયાર છે.